નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા સોનિયા, રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ થતા સુરતમાં રાજકીય માહોલ ગરમાયો છે. સુરત શહેર ભાજપ દ્વારા આજે નેશનલ હેરાલ્ડ મામલે ભાજપ દ્વારા નાનપુરા ખાતે કોંગ્રેસ કાર્યાલયની બહાર ઉગ્ર વિરોધ કરાયો હતો. સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી વિરોધ કર્યો હતો. ભાજપ યુવા કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ કરાયો હતો અને સોનિયા ગાંધી, રાહુલ ગાંધી હાય હાયના નારાની સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધી તેમજ ઇન્દિરા ગાંધીનું પૂતળા દહન કરવામાં આવ્યું અને ઉગ્ર રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
Sonia Gandhi, Rahul Gandhi.
1938ની અંદર નેશનલ હેરાલ્ડ કરીને કંપનીની સ્થાપના થઈ ત્યારે એમના 5000 શેર હોલ્ડર્સ હતા. 2008ની સાલની અંદર આ કંપની ફડચામાં ગઈ. એમને 90 કરોડ રૂપિયાનો લોસ થયો અને એ વખતે સત્તામાં કોંગ્રેસ પાર્ટી હતી. કોંગ્રેસ પાર્ટીએ એક રાજકીય પક્ષે 90 કરોડ રૂપિયા નેશનલ હેરાલ્ડને આપ્યા કે એમની લોન, એમના જે ટેક્સીસ છે, એમનો પગાર છે, એ બધું લોકોને ચૂકવે. અને એની સામે આ 90 કરોડની લોન જ્યારે એમને પરત કરવાની આવી ત્યારે કંપની ફડચામાં હતી, એ પરત કરી શકે એ પરિસ્થિતિમાં નહીં હતી. એના કારણે કોંગ્રેસે એક નવી કંપની બનાવી. એ કંપનીની અંદર 38% શેર સોનિયા ગાંધીના, 38 રાહુલના અને 24%ની અંદર મોતીલાલ વોરા અને ઓસ્કાર ફર્નાન્ડિસ, આ ચાર જણાના 100% વોટ સાથે એક યંગ ઇન્ડિયા કંપની ચાલુ કરવામાં આવી. આ કંપનીના શેર હોલ્ડર્સ હતા 9 કરોડ જેટલા શેર હોલ્ડર્સ એમના હતા. આ 90 કરોડની પ્રોપર્ટીની સામે આ યંગ ઇન્ડિયા કંપનીએ આખી કંપની લઈ લીધી. આ કંપનીની સાથે સાથે એમની મિલકતો આવી. એમની મિલકતો દિલ્હી, મુંબઈ, લખનઉ, ભોપાલ અને પટનામાં 2000 કરોડની પ્રોપર્ટી. હવે તમે સમજી શકો છો કે એક રાજકીય પક્ષ 90 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરે અને 2000 કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવે તો આનાથી મોટો ગોટાળો શું હોઈ શકે? આ જ વસ્તુ કોઈ કંપનીએ કરી હતે તો, આપણી કોઈ પણ સરકાર હતી કે કોઈ પણ કોંગ્રેસ હતી તો પણ એમની સામે એમણે સવાલો કર્યા હતા. તો જ્યારે એક પાર્ટી તરીકે એક પહેલો તો પ્રશ્ન એ છે કે કોઈ પાર્ટી, કોઈ પણ પાર્ટી, રાજકીય પાર્ટી કોઈ કંપનીને લોન નહીં આપી શકે. એ 90 કરોડની લોન ત્યાંથી જ શરૂઆત થઈ ગોટાળાની. એટલા માટે જ આજે વિરોધ થઈ રહ્યો છે. એમના કેસો ચાલી રહ્યા છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી બેવ જવાબ આપવાથી છુપાય છે. એઓ કોર્ટની સામે આવવા માટે બી ખચકાય છે. નવા નવા કારણો કહીને સમય બગાડી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દેશભરની અંદર પૂછે છે કે આવું શા માટે? જેમણે ગોટાળો કર્યો છે એમની પર એક્શન લેવામાં આવે, આ જ વાત છે.